આગામી પચીસમી ડિસેમ્બરના રોજ નાતાલ પર્વ આવી રહ્યો છે. Bharuch જિલ્લામાં આવેલા ખ્રિસ્તી સમુદાયના અનેક દેવળો દ્વારા ડિસેમ્બર મહિનામાં નાતાલ પર્વ નિમિત્તે અનેક કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. જો કે આ વર્ષે Bharuch શહેરમાં આવેલા ચર્ચ દ્વારા સર્વ લોકોએ ભેગા મળીને Bharuch યુનાઇટેડ ક્રિસમસ સેલિબ્રેશનના નેજા હેઠળ નાતાલની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bharuch શહેરમાં આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, નાતાલનો સંદેશો અને ખ્રિસ્તી ગીતોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે બાઇબલ સોસાયટી ઓફ India ના જનરલ સેક્રેટરી ડોક્ટર સેમ્યુઅલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નાતાલનું મહત્વ સમજાવી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો સુંદર મેસેજ આપ્યો હતો.
Bharuch શહેરમાં વસતો ખ્રિસ્તી સમુદાય અને એમની મંડળીઓ એકતા મળીને ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવીએ માટે આ ગત દિવસોમાં બધા જ પાળકો એક મંચ પર ભેગા થયા, આયોજન કરવામાં આવ્યું અને આજે અમે શહેર Bharuch શહેરની મંડળીઓ તરીકે અમે ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે. ઈશ્વરનો આભાર માનીએ છીએ અને આપણે સૌ જાણીએ છીએ કે ખ્રિસ્ત જન્મ જયંતિ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આ પૃથ્વી પર જન્મ લેવો એ તો એમના નામનો જે અર્થ થાય છે તારનાર, એટલે કે અલગ અલગ બાબતોમાં આપણો ઈશ્વર આપણને તારવાના માટે આવ્યો. ખાસ કરીને આપણી પાપોમાંથી આપણને મુક્તિ મળે, આપણને તારણ મળે.